સાપુતારા પોલીસનો ઝડપી ધડાકો, લૂંટેરી દુલ્હન ગેંગ ગણતરીના કલાકોમાં જ પકડાઈ. સાપુતારા પોલીસને લૂંટેરી દુલ્હન ગેંગ વિરુદ્ધ મોટી સફળતા મળી છે. લગ્ન કરાવવાના બહાને યુવતી બતાવી અને લગ્નના ખર્ચના નામે ભોગ બનનાર પાસેથી રૂપિયા 2 લાખ પડાવી છેતરપિંડી કરવામાં આવી હતી. ભોગ બનનારની ફરિયાદને આધારે પોલીસે તંત્રએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. મુદ્દાની ગંભીરતા ધ્યાનમાં લઈને સાપુતારા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો રચી ટેકનિકલ સર્વેલન્સ તથા બાતમીદારોના આધારે ગણતરીના કલાકોમાં જ આરોપીઓનો પર્દાફાશ કરી દીધો. આરોપીઓ લગ્નનું કાવતરું રમી પૈસા પડાવી ગાયબ થવાની તૈયારીમાં હતા, તે પહેલા જ પોલીસે તેમને કાબૂમાં લીધા. આ કેસમાં મુખ્ય સૂત્રધાર સહિત ગેંગના સભ્યોને કાયદેસર અટકાયત કરી છેતરપિંડી અને ગુનાહિત કાવતરાના ગુના હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ પૂછપરછ દરમિયાન ગેંગ દ્વારા અન્ય સ્થળોએ પણ આવી જ રીતના ગુના કરાયા હોવાની શંકાએ પોલીસ તપાસ વધુ તીવ્ર બનાવાઈ છે. સાપુતારા પોલીસે આ ઝડપી કાર્યવાહીથી સ્થાનિક વિસ્તારમાં વિશ્વાસનો માહોલ ઊભો કર્યો છે. આગળની તપાસ ચાલુ છે.